બાળકો, તમે ક્યારેય કોઈ પક્ષી કે પ્રાણીની મદદ કરી છે? આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે મીરાની વાત સાંભળીશું કે જેણે એક ઘાયલ પોપટની મદદ કરી હતી. એક બપોરે મીરા અને તેના મિત્રો શાળાએથી ઘરે જતા હતા. ખૂબ તડકો હતો, છતાં બધા રસ્તામાં વાતો કરતા કરતા અને હસતા હસતા જતા હતા. અચાનક મીરાએ રસ્તા પર એક ઘાયલ પોપટને જોયો. તે તેની ઘાયલ પાંખોને હલાવવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યો હતો. આ જોઈ મીરાને દુઃખ થયું અને ધીમે ધીમે તેની પાસે જઈ તેને ઉપાડવા માટે હાથ લંબાવ્યો અને પ્રેમથી બોલી, તને વાગ્યું છે? ચિંતા ન કર, હું તને મદદ કરીશ. આમ કહી મીરા પોપટને પોતાના ઘરે લઈ ગઈ. ઘરે જઈને મીરાએ તેની મમ્મીને કહ્યું, મમ્મી, જો આ પોપટ ઉડી શકતો નથી. તેની મમ્મીએ પોપટને જોયો અને ઝડપથી પોપટનો ઘા સાફ કર્યો. પછી તેને પીવા માટે પાણી અને ખાવા માટે દાણા આપ્યા. ભૂખ્યો પોપટ ખુશ થયો અને દાણા ચણવા લાગ્યો. મીરા ઈચ્છતી હતી કે પોપટ આરામથી અહીં રહે, તેથી તેણે પોપટ માટે ટોપલીમાં નરમ માળો બનાવ્યો. દરરોજ તે પોપટને ખવડાવતી અને તેની સાથે વાતો કરતી અને તેની ખાતરી પણ કરતી કે તે સુરક્ષિત છે અને તે આરામથી રહે છે. પોપટનો અવાજ સાંભળીને મીરા ખુશ થતી. ધીમે ધીમે તેની પાંખ સાજી થવા લાગી હતી. એક સવારે પોપટે જોરથી પાંખો ફફડાવી અને થોડું ઉડીને બારી પાસે જઈને બેસી ગયો. તે બારીની બહાર બધું જોવા લાગ્યો. મીરાને ખબર પડી ગઈ કે હવે તેને જવા દેવાનો સમય આવી ગયો છે. તેને થોડું દુઃખ થયું, પણ તે હસીને બોલી, જા મારા દોસ્ત, હવે તું મુક્ત છે, ઉડી જા. થોડા દિવસ પછી મીરા તેના મિત્ર આરવ સાથે શાળાએથી ઘરે આવતી હતી. મીરાએ એક દિવસ જાણીતો અવાજ સાંભળ્યો. તેણે ઉપર જોયું તો એ જ પોપટ તેની તરફ આવતો હતો. પોપટ આવીને મીરાના ખભા પર બેઠો અને તેને વહાલ કરવા લાગ્યો. આ જોઈ આરવ ઉત્સાહથી બોલ્યો, પોપટ તને ઓળખી ગયો મીરા. મીરાએ એક મૂલ્યવાન પાઠ શીખ્યો કે જ્યારે આપણે અન્યની સંભાળ રાખીએ છીએ ત્યારે તે સંભાળ, કાળજી કે દયા કોઈને કોઈ સ્વરૂપે હંમેશા આપણી પાસે પાછા ફરવાનો માર્ગ શોધી જ લે છે. બાળકો, આપણે પણ મીરાની જેમ બીજાની કાળજી લેવી જોઈએ અને તેમની મદદ કરવી જોઈએ.